Kheda જિલ્લો જે આજે સવારે જ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. નડિયાદ, ખેડા, માતર, મહેમદાવાદ, મહુધા, કઠલાલ, કપડવંજ સહિત તાલુકાઓમાં વરસાદ પડ્યો. ખેડામાં સવારે 2 કલાકમાં ખાબક્યો 2 ઇંચ વરસાદ. દ્રશ્યો નડિયાદ શહેરના છે, જ્યાં વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. સ્ટેશન રોડ, રબારીવાડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. રબારીવાડ વિસ્તારમાં શહેરની મોટાભાગની હોસ્પિટલ્સ આવેલી છે. હોસ્પિટલ પાસે પાણી ભરાતા દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને મુશ્કેલી પડી. તો ભાવનગર શહેર અને જિલ્લો જ્યાં આજે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. શહેરમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો. સવારથી જ ભાવનગરમાં ઉકળાટભર્યું વાતાવરણ હતું. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. શહેરના Crescent, Ghogha Circle, Kumbharwada, Shivaji Circle સહિત વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યો. જિલ્લાના ગારિયાધાર તાલુકામાં પણ વરસાદ પડ્યો. ગારિયાધાર તાલુકાના રતનવાવ, ફાચરિયા, સુરનિવાસ, આણંદપુર, ગણેશગઢ, સુખપર સહિતના ગામોમાં વરસાદ પડ્યો.